કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ sb hindustaniના ઘર તરફ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે એમનું ઘર બતાવીશું. અને જો મિત્રો તમે અમારા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને મિત્રો, વીડિયો પૂરો જોજો અને વીડિયો સારો લાગે તો એક કોમેન્ટ કરી જજો અને લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે હવે જઈશું sb hindustaniના ઘર તરફ. તો ચાલો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સિદ્ધપુર ચાર રસ્તા અને આપણે સીધે સીધા જવાનું રહેશે. સામે દેખાય તે નવજીવન હોટલ છે. અને મિત્રો, આપણે આ જ રસ્તા પર સીધે સીધા જવાનું રહેશે. આગળ ઊંઝા ત્રણ રસ્તા આવશે ત્યાં.
And on and on we'll go.
તો મિત્રો, નવજીવનથી થોડાક આગળ જશો એટલે પાટણનું નવું બસ સ્ટેન્ડ આવશે. અને આપણને એવું થયું કે લાવો ચાલો મિત્રો, આપણે પાટણના નવા બસ સ્ટેન્ડમાં થઈને નીકળી જઈશું. તો મિત્રો, આ છે નવું પાટણનું બસ સ્ટેન્ડ. અને મિત્રો, આપણે થોડાક આગળ જઈશું એટલે પાછો પાટણથી સિદ્ધપુરવાળો હાઈવે આવી જશે. અને આ છે પાટણનો સિદ્ધપુરવાળો હાઈવે. અને અહીંથી થોડાક દૂર જશો એટલે ઊંઝાવાળી સર્કલ આવી જશે. તો મિત્રો, આપણે ઊંઝાવાળા સર્કલથી ઓસાપુર બેથી ત્રણ કિલોમીટર જેટલું હશે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈશું ઊંઝા ત્રણ રસ્તા. આ છે સિદ્ધપુરવાળો હાઈવે અને અહીંયાથી આપણે ઊંઝાવાળા રસ્તા પર જવાનું રહેશે. તો મિત્રો, તમને સામે જે દેખાય સર્કલ તે એક બાજુ ઊંઝા તરફ જવાનો રસ્તો છે ને આ સીધો સીધો જવાનો રસ્તો સિદ્ધપુર તરફ જવાનો રસ્તો છે. તો મિત્રો, આમના આ સિદ્ધપુર જવાના રસ્તા પર થોડેક દૂર જઈશો તો એમની sb hindustaniની ટીમની ઓફિસ પણ છે, એ પણ મિત્રો આપણે થોડી વાર પછી બતાવીશું. તો મિત્રો, વીડિયો તમે પૂરો જોજો. અને અહીં પણ આગળ એક કોમ્પ્લેક્સ આવે છે, ત્યાં આમનું શૂટિંગ થાય છે, એ પણ તમને અંદર વિડીયોમાં હું બતાવીશ. તો મિત્રો, તમે વીડિયો પૂરો જોજો.
અને મિત્રો, આ છે દૂધસાગર ડેરી, ભારતનું ગૌરવ. અને મિત્રો, આ છે એ કોમ્પ્લેક્સ જ્યાં આમનું શૂટિંગ કરવામાં આવતું હોય છે. ઘણી વખત પણ અહીંયા આમનું શૂટિંગ ચાલતું જ હોય છે. એ આ કોમ્પ્લેક્સની આગળ શૂટિંગ કરવામાં આવે છે. તો મિત્રો, તમે ઘણા વિડીયો એવા જોયા હશે, તો એ આ કોમ્પ્લેક્સમાં જ શૂટિંગ ચાલતું હશે. અને આ શેરી જાય છે, રાકેશ બારોટ પહેલાં અહીંયા રહેતા હતા, જે કે હાલ તો હવે ત્યાં અહીંયા રહેતા નથી. અને આપણે આવી ગયા છીએ આશાપુર ગામ. તે સામે બોર્ડ દેખાય તે આશાપુર ગામ છે. હમણે આપણે અહીંયાથી અંદર જવાનું રહેશે. તો મિત્રો, સામે ગેટ દેખાય છે આશાપુર ગામ તરફ જવાનો, મતલબ એ અહીંથી થોડાક આગળ જશું તો એસબી હિન્દુસ્તાનીના ઘર આવશે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે એમને ઘર તરફ હવે જઈશું અને આ ગેટ છે, અહીંથી આપણે અંદર જવાનું રહેશે. તો મિત્રો, અહીં સુધી તમે વિડીયો જોયો હોય તો જરૂરથી એક લાઈક કરી દેજો. અને આ છે આપણું બાઇક અને આ ભાઈ આપણે સાથે લઈને આવ્યા છે, શૈલેષભાઈ ઓઢવાના છે. તો મિત્રો, ચાલો શૈલેષભાઈ, આપણે બાઇક જવા દો. અને આ છે ઓસાપુર પ્રાથમિક શાળા. અને મિત્રો, તમે ઘણા વખત વિડીયોમાં જોયો છે, તો અહીંયા એમનું શૂટિંગ ચાલતું જ હોય છે. અને મિત્રો, તમને દૂધસાગર ડેરી કહ્યું છે, એ આ આશાપુરની ડેરી છે મિત્રો.
અને મિત્રો, સામે દેખાય જે લીલા કલરનું એ ફૂમતાળજી એનું ઘર છે. અને આ જે ગાડીઓ,
તો મિત્રો, આ બધા ઘર છે sb Hindustani ટીમના ઘર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ફૂમતાજીના એ એમના ઘર. તો મિત્રો, કેટલા સરસ મજાના એમને ઘર બનાવેલા છે અને જે આ ગાડીઓ છે એ પણ એમની જ છે મિત્રો. તો મિત્રો, ઘરની બાજુમાં આવેલું આ બીબડી સિકોતરમાનું મંદિર ઘણા વિડીયોમાં જોવા મળી રહેશે મિત્રો.
તો મિત્રો જોઈ શકો છો આ મંદિરનું શૂટિંગ ઘણી વખત કરવામાં અને સામે દેખાય છે sb Hindustani ના ઘર છે મિત્રો. તમે અહીંયા તમે ઘણી વખત આ વિડીયો જોયા હશે મિત્રો. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું છે આ ઘર ઘણી વખત શૂટિંગમાં બતાવવામાં આવે છે. દરેક વિડીયોમાં આ ઘર તમને જરૂર જોવા મળશે. અને આ મિત્રો સામે દેખાય તે sb Hindustani ના ઘર છે મિત્રો, જોઈ શકો છો. અહીંયાથી આપણે ઘર તરફ જઈએ છીએ અને જોઈ શકો છો મિત્રો, આ ઘરનું શૂટિંગ કરવામાં આવે છે. ઘણા વખત આ લેબડાનું શૂટિંગ કરવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો આ મિત્રો, આ ઘરનું શૂટિંગ કરવામાં આવે છે મિત્રો. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. અને ચાલો આપણે હવે જઈશું sb Hindustani ઓફિસ તરફ. તો મિત્રો, તમે ઘણી વખત આ રસ્તાનો પણ વિડીયો જોયો હશે, શૂટિંગમાં આ રસ્તો પણ ઘણી વખત જો બતાવવામાં આવ્યો છે. તો ચાલો શૈલેષભાઈ, આપણે હવે જવા દો sb Hindustani ઓફિસ તરફ. અને મિત્રો, આપણે હવે આવી ગયા છીએ sb Hindustani ઓફિસ નજીક. તો sb Hindustani ના આપણને એક ટીમ મેમ્બર મળી ગયા હતા અહીંયા, એમને સાથે અમને ફોટો પણ ખીચાયો પાડ્યો અને એ કાળા શર્ટમાં ઊભા છે એ એમના ટીમ મેમ્બર છે મિત્રો. અને આ એમની sb Hindustani રેકોર્ડિંગ સ્ટુડિયો છે મિત્રો. અને આ છે સિદ્ધપુરવાળો હાઈવે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. હા, તો જો તેમની સાથે ફોટો પણ પાડે છે.
આ મિત્રો, બીબડી સિકોતરનું મંદિર ને આ ઘરમાં એમનું શૂટિંગ ચાલતું હતું મિત્રો. ઘણી વખત આ ઘરનું પણ શૂટિંગ કરવામાં આવે છે મિત્રો. આ પણ શૂટિંગમાં બતાવવામાં આવે છે મિત્રો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns.